માળિયા હાટીના ખાતે શ્રાવણ માસ અને કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર દિવસે અત્રેના માળેશ્વર મહાદેવના મહાકાલેશ્વર ધામના શૃંગાર કરવામાં આવેલ હતા. પોલીસ લાઇન ખાતે આવેલ રુદ્રેશ્વર મહાદેવના ધનલક્ષ્મી શૃંગાર કરવામાં આવ્યા હતા, તો બીજા શિવ મંદિરોમાં વિવિધ શૃંગારો કરવામાં આવ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Rudreshwar મહાદેવના પૂજારી. આજે માળિયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે ઓમ રુદ્રેશ્વર મહાદેવમાં શ્રાવણ માસના ચોથા સોમવાર નિમિત્તે ધનલક્ષ્મીની પૂજા અર્ચનાનો ભક્તજનોએ લાભ લીધેલ છે.
પવિત્ર શ્રાવણ માસના ચતુર્થ સોમવારે અને જન્માષ્ટમીના પવિત્ર દિવસે સાંજે મહાઆરતી પૂરી થઈ પછી શ્રી વિક્રમસિંહ બાપુ સિસોદિયા અને તુલસીભાઈ સિસોદિયા તરફથી અને હર્ષદભાઈ અરુબા ધીરુભાઈ સિસોદિયા તરફથી પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું હતું. ફરાળી પ્રસાદી બધા ભક્તજનોને આપવામાં આવે છે અને આ પવિત્ર દિવસને એક સારી રીતે ઉજવવામાં આવે છે.